સુરતમાં આગના બનાવો વારંવાર બની રહ્યા છે, ત્યારે ઉધનાના ભીમનગર આવાસના ફ્લેટમાં ગેસ લીકેજ થયા બાદ અચાનક આગ ફાટી નીકળતા એક આધેડ ગંભીર રીતે દાઝી જતા તેમને તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો ફાયરે આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો. ઉધનાના ભીમનગર આવાસમાં બિલ્ડિંગ નંબર પચીસના રૂમ નંબર તેરમાં રહેતા રૂધાકર ગિરધર ભાલેરાવ પોતાના ઘરમાં હાજર હતા. આ દરમિયાન અચાનક જ ગેસ લીકેજ થયો હતો અને બાદમાં સિલિન્ડરમાં આગ લાગી હતી. ગેસ લીકેજ બાદ આગ લાગવાને કારણે રૂમમાં હાજર રૂધાકર ભાલેરાવ ગંભીર રીતે દાઝી જવા પામ્યા હતા. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરાઈ હતી. ઉધના અને માન દરવાજા ફાયર સ્ટેશન પરથી ફાયર બ્રિગેડના જવાનોને ઘટના સ્થળે મોકલી દેવામાં આવ્યા હતા. ફાયર ફાઇટરે તુરત જ પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. જો કે આગ લાગવાના કારણે રૂધાકર ભાલેરાવ ગંભીર રીતે દાઝી ગયા હોવાથી તેમને તાત્કાલિક સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડની સત્વરે કામગીરીના કારણે આગને વધુ ફેલાતી અટકાવી શકાય છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને આગ લાગવાના ચોક્કસ કારણની તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ ગેસ સિલિન્ડરના સુરક્ષિત ઉપયોગ અને નિયમિત તપાસના મહત્વ પર ફરી એકવાર ભાર મૂક્યો છે.